રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે પ્રજાના વિવિધ પ્રશ્નો લઈને કોંગ્રેસનું હલ્લાબોલ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં ખરાબ રોડ રસ્તા તેમજ વરસાદના પાણીનો નિકાલ હોક્રુસ્મા ઝોનમાં રેગડી ધારકોને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા થતી હેરાનગતિ તેમજ ટ્રાફિકના પ્રશ્નોને લઈને આજરોજ કોંગ્રેસ દ્વારા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન મુખ્ય ઓફિસ ખાતે ભારે ઉગ્રતાથી રજૂઆત કરવામાં આવી હતી કોંગ્રેસ શહેર પ્રમુખ શ્રી રાજદીપસિંહ જાડેજા તથા પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ વશરામભાઈ સહિતના નેતાઓની આગેવાનીમાં મોટી જનમેદની સાથે કોંગ્રેસે દ્વારા દેખાવો સાથે આજે રોષભેર રજૂઆત કરવામાં આવી હતી અહેવાલ ગિરિરાજસિંહ રાણા રાજકોટ મહાનગરપાલિકામાં આજે કોંગ્રેસ પરિવાર દ્વારા આવેદનપત્ર આક્રમક રીતે દેવામાં આવ્યું હતું પ્રજાજનોને પણ સાથે રાખવામાં આવ્યા હતા કારણ કે રાજકોટની જનતા ત્રાહી આમ છે જેમ કે આપણે વાત કરવા જઈએ તો મોન્સૂન કામગીરી નથી થઈ રસ્તાઓમાં ખાડા પડી ગયા છે કોન્ટ્રાક્ટરો સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ એમ કહે છે કે વર્ષમાં બે વાર રોડ કરીએ છીએ એટલે ક્યાંક ક્યાંક ભ્રષ્ટાચાર થાય છે પોતે મીડિયાના માધ્યમથી સ્વીકાર્યું છે તો આવો ભ્રષ્ટાચાર ન થાય જે કોન્ટ્રાક્ટર છે જેનો સમય મર્યાદા બાકી છે એનું સાઇનિંગ બોર્ડ લાગવું જોઈએ કે આ કોન્ટ્રાક્ટરે કહ્યું આનું આ મર્યાદા રોડની એક વર્ષની છે ચોવીસ મહિનાની છે એ લોકોને પણ ખબર પડવી જોઈએ એટલે અગિયાર દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે રાજકોટ શહેરમાં જ્યાં જ્યાં લોકોને પડતી મુશ્કેલીઓ છે રસ્તાના બાબતે એ પૂર્ણ કરવામાં આવે બીજી બાબત છે કે નાના ફ્લેટ ધારકો મકાન ધારકો મોટા મોટા ફ્લેટ લઈ લીધા હોય પણ કમ્પ્લિશન ન હોય એટલે એમની લોન પાસ ન થતી હોય ક્યાંક ને ક્યાંક એમાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે મહાનગરપાલિકામાં વહીવટ થઈ જાય ને ભ્રષ્ટાચારથી કમ્પ્લિશન આપવામાં આવે છે એ કમ્પ્લીશન આપ્યા પછી લોકો ને કમ્પલિશન મળે પછી લોનની ક્રા કાર્યવાહી આગળ થાય છે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર માટે લોકો પીડાય એના માટે કમ્પ્લિશન આપવામાં નથી આવતા એવી જ રીતે ફાયર સેફ્ટીની અંદર પણ ભ્રષ્ટાચાર છે ફાયર સેફ્ટીની અંદર નવા નવા ડોક્યુમેન્ટ માગે છે પછી લોકો કંટાળે એટલે જાય ત્રણ એજન્સીના નામ દેવામાં આવે છે કા એજન્સી પાસે જાવ એટલે એજન્સી બે અઢી લાખનું તમને આખું એસ્ટિમેટ આપે છે અને ત્યાં એજન્સી પાસે જોઈ કરાવે તો એની આખું ફાયર સેફ્ટીનું પ્રમાણપત્ર કોર્પોરેશન આપે છે એટલે એ ભ્રષ્ટાચાર છે આ ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ એના માટે આજે કોંગ્રેસે એગ્રેસિવલી રજૂઆત કરેલી આજે કમિશનરને રજૂઆત કરવા કોંગ્રેસ આવ્યા હતા અમારી મુખ્ય રજૂઆત એ છે કે રોડ રસ્તામાં કમિશનર અને મેયર એમ કહે કે અમે બબ્બે વાર રિપેર કરી તો એ તૂટી જાય છે એટલે કે રોડની માં કેટલો ભ્રષ્ટાચાર હશે કે એ લોકો સ્વીકારે છે કે વબેવાર રિપેર કરી તો એ તૂટી જાય છે રોડમાં ભ્રષ્ટાચારથી લઈને બધી જ વાતમાં ભ્રષ્ટાચાર ટીઆરપી ઝોન બન્યા બાદ પણ ફાયર બ્રિગેડમાં હજી એનઓસી લેવા જવું હોય તો ત્યાં પણ હજી ભ્રષ્ટાચાર ત્યારે આવી સ્થિતિમાં ભાજપના કહ્યાગ્રા થઈને કામ કરી રહેલા અધિકારીઓને અમે આજે કહેવા આવ્યા હતા કે તમે પણ ભ્રષ્ટાચારને તમારો ભ્રષ્ટાચાર છાવરે એ માટે તમે સરકારમાં ભાજપ બેઠી છે એટલે ભાજપના ગોઠણીએ તમે પડી જાઓ છો અને લોકોને હેરાન કરો છો નાના માણસોને મકાનની રેકડીઓની નોટિસો આપે સૂચિતમાં હોય ઓલામાં હોય અને નોટિસ આપે કાંઈ સરખું કરવા માટે નહીં પરંતુ ભાજપનો કાર્યકર કે આગેવાન ન્યા જઈને મતનો સોદો કરી આવે એટલે નોટિસો પાછી ખેંચી લેવામાં આવે આવા નાટક એ ભાજપ કરી રહ્યું છે અને આ અધિકારીઓ દ્વારા કરી રહ્યું છે અધિકારીઓને કહેવા એવા હતા કે અધિકારીઓએ જેલમાં જવું પડે છે યાદ રાખે ભાજપવાળા એના લોકોને તમારી પાસે કરાવી અને એના લોકોને બચાવી લે છે અધિકારીઓ ભાજપ કરપ્ટ છે ચોર છે અમે નથી અમને બીવડાવવા માટે તમારી પાસે એક જ હથિયાર પોલીસનું છે તો એની લાઠી ખાવા અમે તૈયાર છીએ ને પાતની જેલમાં જવા પણ અમે તૈયાર છીએ